મનસા માતાની જ્યારે પૂજા થઈ ને ત્યારે મનસા દેવીએ પોતાના ભાઈઓ પાસેથી એવી માગણી કરી કે મને એક વચન આપો કે મારું કોઈ નામ લે ને તો સર્પ એનાથી દૂર હટી જાય. આજ પણ કોઈ કાળોતરું નીકળ્યો હોય ને ત્યાં મનસા માતાનું નામ લેવામાં આવે ને મનસા માતાનો મંત્ર બોલવામાં આવે તો કોઈ નાગ છે એ જગ્યા આપી દે છે. જેને પોતાની કુંડળીમાં પાંચમા સ્થાનમાં રાહુ બેઠો હોય, કેતુ બેઠો હોય, એને સર્પદોષ કહેવાય. પાંચમા સ્થાનમાં સર્પદોષ હોય, દીકરીઓ થાય, દીકરો થવામાં બહુ તકલીફ ઊભી થાય. અને ગર્ભની અંદર દીકરો રહ્યો હોય ને તોય ગર્ભસ્રાવ થઈ જાય. પછી બહેનો દીકરીઓ ડોક્ટરોના ડોક્ટરોની દવાઓ ગળી ગળી શરીર એના ખરાબ થઈ જાય. પણ છતાંય ડોક્ટરો કહે આમાં કોઈ તકલીફ દેખાતી નથી, પણ દીકરો નથી થતો એનું કારણ સમજાતું નથી. પણ દીકરો ન થવાનું કારણ એ છે કે ભાઈની જન્મ કુંડળીમાં અથવા તો બહેનની જન્મ કુંડળીમાં, એટલે કે પતિ પત્નીની જન્મ કુંડળીમાં બેમાંથી એકમાં જો પાંચમા સ્થાનમાં રાહુ કે કેતુ બેઠો હોય તો એને કહેવાય છે સર્પદોષ. અને સર્પદોષના નિવારણ માટે તમે ઘણા ઘણા વિધિ વિધાનો કરાવો, એ બધી સારી વાત છે, સાચી વાત છે અને એ કરાવવું જ જોઈએ. પણ દેવી પુરાણની અંદર બતાવવામાં આવ્યું છે ને આનાથી ઘણાને લાભ પ્રાપ્ત થયો છે. જેને સર્પદોષ હોય, ખાલ સર્પદોષ હોય તો મનસા માતાના જે હમણાં તમને કથા કરીને હરિદ્વારની અંદર શિવજીની સન્નિધામાં જે માતા બેઠા છે, તો એ મનસા માતાનું જે સ્તવન કરે, રોજનો આ શ્લોક બોલે ને, ભાઈના જન્મ એટલે કે પતિ પત્નીની જન્મ કુંડલીમાં બેમાંથી એકમાં પણ સર્પદોષ હોય તો કોઈ દિવસ સંતાન પ્રાપ્તિ થાય નહીં, અગર થયું હોય તો આગળ જાતે સંતાનનું મૃત્યુ થઈ શકવાની સંભાવના પણ ખરી. સર્પદોષ બહુ હેરાન કરે. પણ મનસા માતાની જ્યારે પૂજા થઈ ને ત્યારે મનસા દેવીએ પોતાના ભાઈઓ પાસેથી એવી માગણી કરી કે મને એક વચન આપો કે મારું કોઈ નામ લે ને તો સર્પ એનાથી દૂર હટી જાય. આજ પણ કોઈ કાળોતરું નીકળ્યો હોય ને ત્યાં મનસા માતાનું નામ લેવામાં આવે ને મનસા માતાનો મંત્ર બોલવામાં આવે તો કોઈ નાગ છે એ જગ્યા આપી દે છે. એટલે મનસા માતાનું આજ પણ એટલું ફળ રહેલું છે. તો જેની કુંડળીમાં કાલ સર્પદોષ હોય, સર્પદોષ હોય અને સંતાન પ્રાપ્તિ થવામાં બાધા ઉત્પન્ન થતી હોય તો એના માટે થઈ અને આ મનસા માતાનો જે મંત્ર છે એ મંત્ર એક બહુ અદ્ભુત લાભદાયક છે. માતાજીએ કહ્યું છે કે આ મંત્રનું જે કોઈ પણ દરરોજને માટે પતિ પત્ની પાઠ કરશે ને તો એમને ત્યાં સર્પદોષ મટી જશે અને એમના વંશની વૃદ્ધિ આગળ થશે. મારા આશીર્વાદ છે. એ મંત્ર હું અહીંથી બોલું છું.
જેને રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજો. બાકી હવે યુટ્યુબની અંદર મારા વિડીયો ઘણા અપલોડ થાય છે, એમાં કદાચ આ મંત્ર અપલોડ થઈ પણ ચૂક્યો હશે. હા, બાકી કોઈ કુંડલી લઈને મારી પાસે ના આવતા કે અમારે જો તો આમાં સર્પદોષ, મારી પાસે ટાઈમ નથી, મને જમવાનો સમય નથી રહેતો. ક્યારેક ક્યારેક બપોરે એમ થાય કે હવે કથાની અંદર જઈએ, નીંદર ના આવે ને તો 10 મિનિટ થોડીક વાર લેટી જઈએ, પણ એ નથી ટાઈમ રહેતો. એટલે આમાં તમારા કોઈ જાણીતા ભૂદેવ હોય એમને પૂછાઈ લેજો. બાકી મેં તો જ્યોતિષ વિદ્યાનું અધ્યયન એટલા માટે કર્યું કે આ કોન્ટેક્ટ ને કનેક્શન મારા દેવી ભાગવતના અંતર્ગત જ્ઞાનમાં ક્યાં થાય છે એટલા માટે મારી જગદંબા માટે અભ્યાસ કર્યો છે, બાકી બીજાની કુંડલીઓ જોવા માટે નથી કર્યો. તો સુનો, એ જો મંત્ર છે, જરત્કારુ જગત ગૌરી મનસા સિદ્ધ યોગિની વૈષ્ણવી નાગ ભગિની શેવી નાગેશ્વરી તથા જરત્કારુ પ્રિયા આસ્તિક માતા વિષહરિતિ મહાજ્ઞાન યુતા ચૈવ સા દેવી વિશ્વપૂજિતા. દ્વાદશેતાની નામાની પૂજા કાલે તુ યઃ પઠેત તસ્ય નાગભયં નાસ્તિ તસ્ય વંશોદ્ભવસ્ય ચ તસ્ય વંશોદ્ભવસ્ય ચ. માતા નાગણીચી આશીર્વાદ આપ્યા છે કે એના વંશની વૃદ્ધિ હું કરીશ. જેમની કુંડળીમાં પાંચમા સ્થાને રાહુ કેતુ સર્પ દોષ યુક્ત હશે, સંતાન દીકરો થવામાં બાધા ઉત્પન્ન થતી હશે, તો એના દોષનો નાશ કરીને માં જગદંબા એને ફલશ્રુતિ સ્વરૂપે વંશવૃદ્ધિ કરનાર દીકરાની પ્રાપ્તિ કરાવશે. આવા આશીર્વાદ આપ્યા.